નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Mister Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, પેન્શનરો માટે નવા નિયમ લાગુ. સપ્ટેમ્બર મહિનાનું પેન્શન લેવા જતા પહેલાં ખાસ આ નિયમ જાણી લેજો. તો મિત્રો, શું છે તમામ હકીકત તે જાણતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બરાબર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો પેન્શનના નવા નિયમ અપડેટ. કેન્દ્ર સરકારે પેન્શન સિસ્ટમમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. આ નવા નિયમો એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થવાની સંભાવના છે. આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ્ય પેન્શનરોના જીવનને વધુ સુરક્ષિત અને સુવિધાજનક બનાવવાનો છે. નવા નિયમો સેન્ટ્રલાઇઝેશન પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ જેવા મહત્ત્વના પાસાઓને આવરી લેશે. આ નવા નિયમોથી પેન્શનરોને ઘણા લાભ મળવાની આશા છે, જેમ કે તેઓ દેશની કોઈ પણ બેંકની કોઈ પણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. પેન્શન શરૂ કરતી વખતે વેરિફિકેશન માટે બેંકમાં જવાની જરૂર રહેશે નહીં અને સમગ્ર પ્રક્રિયા ડિજિટલ હશે. આનાથી પેન્શનરોનો સમય અને મહેનત બચશે. અને મિત્રો, ઉપરાંત નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ દ્વારા સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી ખાતરીપૂર્વક પેન્શન મળશે. અને મિત્રો, હવે જાણીશું કે સેન્ટ્રલાઇઝેશન પેન્શન પેમેન્ટ સિસ્ટમ શું છે. તો મિત્રો, સેન્ટ્રલાઇઝેશન પેન્શન પેમેન્ટ સિસ્ટમ એ એક નવી સિસ્ટમ છે જે એક જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે. આ સિસ્ટમ હેઠળ તો મિત્રો, આ સિસ્ટમ હેઠળ પેન્શનરો દેશની કોઈ પણ બેંકની કોઈ પણ શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. પેન્શન શરૂ થવાના સમયે વેરિફિકેશન માટે બેંકમાં જવાની જરૂર રહેશે નહીં. સમગ્ર પ્રક્રિયા ડિજિટલ હશે, જેનાથી સમય અને મહેનતની બચત થશે. પેન્શનરોને પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓ ટ્રાન્સફર કરવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે.
આ નવી સિસ્ટમ ઈપીએફઓની સેન્ટ્રલાઇઝેશન IT સક્ષમ સિસ્ટમનો ભાગ છે. આ પેન્શન ડિલિવરી સિસ્ટમને વધુ સારી રીતે સંચાલિત કરવામાં મદદ કરશે. મિત્રો, યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસની હાઇલાઇટ જોઈએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ એ એક નવી પેન્શન યોજના છે, જે એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. આ યોજનાની કેટલીક વિશેષતાઓ જોઈએ તો તેમાં મિત્રો, પહેલું છે બાયંત્રીકૃત પેન્શન. કર્મચારીઓને નિવૃત્તિ પછી પચીસ વર્ષની સેવા પૂરી થયા પર તેમના છેલ્લા પગારના પચાસ ટકા પેન્શન તરીકે મળશે. બીજું છે ન્યૂનતમ પેન્શન. જે કર્મચારીઓએ ઓછામાં ઓછા દસ વર્ષની સેવા પૂર્ણ કરી હોય તેમને દર મહિને લઘુત્તમ રૂપિયા દસ હજાર પેન્શન મળશે. ત્રીજું છે કૌટુંબિક પેન્શન. કર્મચારીઓના મૃત્યુ પછી તેના પરિવારને કર્મચારીઓના પેન્શનના સાઠ ટકા મળશે. અને ચોથું છે કર્મચારીઓનું યોગદાન. કર્મચારીઓએ તેમના મૂળ પગાર અને ડીએના દસ ટકા યોગદાન આપવું પડશે. પાંચમું છે સરકારી યોગદાન. સરકારી કર્મચારીઓના પગારના અઢાર પોઈન્ટ પાંચ ટકા યોગદાન આપશે. છઠ્ઠું છે એકમ રકમ. કર્મચારીઓને નિવૃત્તિ પર એકમ રકમ મળશે. અને મિત્રો, હવે જોઈશું કે પેન્શન નિયમો બે હજાર પચીસના લાભો. નવા પેન્શન નિયમો પેન્શનરો અને સરકારી કર્મચારીઓને ઘણા ફાયદા લાવશે. તેમાં પહેલું જોઈએ તો અનુકૂળ પેન્શન ઉપાડ. કોઈ પણ બેંકમાંથી પેન્શન ઉપાડવાની સુવિધા. બીજું, ડિજિટલ પ્રક્રિયા. કાગળ અને બેંક મુલાકાતોમાં ઘટાડો. ત્રીજું છે બાંયધરીકૃત પેન્શન. નિવૃત્તિ પછી નિશ્ચિત આવકની ખાતરી. ચોથું છે બહેતર કૌટુંબિક સુરક્ષા. પરિવાર માટે પર્યાપ્ત કુટુંબ પેન્શન. પાંચમું છે ન્યૂનતમ પેન્શન ગેરંટી. દર મહિને ઓછામાં ઓછા રૂપિયા દસ હજારની ગેરંટી. છઠ્ઠું છે મોંઘવારી સામે રક્ષણ. મોંઘવારી પ્રમાણે પેન્શનની રકમમાં વધારો.
હવે જોઈશું પેન્શન નિયમો બે હજાર પચીસના લાભાર્થીઓ કોણ છે. નીચેના લોકોને નવા પેન્શન નિયમોના લાભ મળશે. તેમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ, જેઓ એક જાન્યુઆરી બે હજાર ચાર પછી સેવામાં જોડાયા છે. અને બીજું છે હાલના પેન્શનરો, જેઓ પહેલાંથી જ પેન્શન મેળવી રહ્યા છે. બીજું જોઈએ તો રાજ્ય સરકારના કર્મચારીઓ, જો રાજ્ય સરકારના આ યોજના અપનાવે છે. ત્રીજું છે એનપીએસ હેઠળના કર્મચારીઓ, તેઓ યુપીએસમાં પણ શિફ્ટ થઈ શકે છે. પેન્શન નિયમો બે હજાર પચીસ અરજી પ્રક્રિયા. નવા પેન્શન નિયમો હેઠળ એપ્લિકેશન પ્રક્રિયા ડિજિટલ હશે. આ માટે નીચેના સ્ટેપ ફોલો કરવાના રહેશે. તેમાં સૌથી પહેલાં છે કે ઓનલાઈન પોર્ટલ. સરકાર દ્વારા એક ખાસ ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવશે. અને મિત્રો, બીજું છે નોંધણી. કર્મચારીઓએ આ પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે. ત્રીજું છે દસ્તાવેજો upload. Aadhaar card, PAN card વગેરે જેવા જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ચોથું છે બેંક વિગતો. પેન્શન માટે બેંક ખાતાની વિગતો આપવી પડશે. પાંચમું છે ચકાસણી. માહિતીની ચકાસણી સરકારી વિભાગ દ્વારા કરવામાં આવશે. છઠ્ઠું છે મંજૂરી. અરજી મંજૂર થયા પછી પેન્શન શરૂ થશે. પેન્શન નિયમો બે હજાર પચીસ મહત્વપૂર્ણ ફેરફારો. નવા પેન્શન નિયમો કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. તેમાં સૌથી પહેલું છે પેન્શનની ગણતરી. પેન્શનની ગણતરી છેલ્લા બાર મહિનાના સરેરાશ પગાર પર આધારિત હશે. અને બીજું છે સેવાનો સમયગાળો. પચીસ વર્ષની સેવા પર સંપૂર્ણ પેન્શન, દસ પચીસ વર્ષની વચ્ચે પ્રમાણસર પેન્શન. ત્રીજું, મોંઘવારી રાહત. એઆઈ સીપીઆઈ આઈડબલ્યુના આધારે મોંઘવારી રાહત આપવામાં આવશે. ચોથું છે એકમ રકમ. દરેક છ મહિનાની સેવા માટે એક દસ મહિનાનો પગાર એકમ રકમ તરીકે. અને પાંચમું છે કર લાભો. યુપીએસમાં યોગદાન પર કર લાભોની શક્યતા હજી સ્પષ્ટ નથી.